નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. ગુજરાત રાજ્યમાં મિત્રો અત્યારે વરસાદનું જોર વધ્યું છે અને નવી આગાહી પણ જાહેર કરવામાં આવી રહી છે, જેમાં ઘણા બધા જિલ્લાઓની અંદર રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે, તો ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યા છે. ગુજરાત રાજ્યમાં અત્યારે વરસાદની જે સિસ્ટમ છે મિત્રો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં છે જોવા મળી રહી છે. સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાઓની અંદર પણ વરસાદ છે જોવા મળી રહ્યો છે. અત્યારના જે વાદળોનો ઘેરાવો બન્યો છે એ ઘેરાવો મિત્રો મધ્ય ભારત તરફથી આવ્યો છે અને અત્યારે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં દમણના દરિયાકાંઠાની અંદર અત્યારે મિત્રો 10-10 ફૂટ ઊંચા છે મોજા પણ ઉછળ્યા છે. તમારા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદની જે આગાહી કરવામાં આવી રહી છે એ આગાહીના ભાગરૂપે અત્યારે મિત્રો લેટેસ્ટ નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી છે એમાં કહેવામાં આવી રહ્યું છે કે હવે ગુજરાત રાજ્યમાં આગામી 3 કલાક અતિ ભારે રહેવાના છે, એટલે કે આજના રાત્રિના 10 વાગે છે ગુજરાત રાજ્યમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડશે. અને આ સાથે મિત્રો ગુજરાત રાજ્યના ઉત્તર ભાગના જે વિસ્તારો છે એમાં વરસાદીય સિસ્ટમનો ઘેરાવો જે સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશન છે એના કારણે વરસાદ છે એ આગળ વધતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત, આમ જોવા જઈએ તો ગુજરાત રિજનના જે ભાગ છે, ગુજરાત રિજનના જે વિસ્તાર છે એ વિસ્તારોની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ છે અને વરસાદ પડી રહ્યો છે. અને મિત્રો વિવિધ મોડલોના ભાગરૂપે આજના વિડીયોમાં તમને આગાહી જણાવીશું કે ગુજરાતમાં અત્યારે વરસાદનું રેડ એલર્ટ કયા જિલ્લાઓની છે અંદર દર્શાવવામાં આવી રહ્યું છે અને ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. તો અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ પ્રમાણે સુરેન્દ્રનગર, ચોટીલા, વિરમગામ, અમદાવાદ, ધોળકા આ વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. સાથે ગુજરાતમાં જામનગરથી લઈ અને દ્વારકા સુધીના વિસ્તારોની અંદર પણ વરસાદ છે સારો પડતો જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો દમણ અને દાદરનગર હવેલીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 10-10 ફૂટ ઊંચા મોજા પણ જોવા મળી રહ્યા છે. અત્યારે વરસાદની જે સ્થિતિ છે એમાં હવામાન વિભાગ દ્વારા જે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે એમાં પૂર્વાનુમાન ભાગરૂપે મિત્રો 27 તારીખના રોજ જે આગાહી કરવામાં આવી હતી એ પ્રકારે 27 જુલાઈના રોજ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડશે એની આગાહી હતી. એ જ પ્રમાણે મિત્રો 27 તારીખના રોજ વહેલી સવારથી ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે વરસાદ પડવાને લઈને જે માહિતી મળી રહી છે. ઘણા બધા મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે કે એમના જિલ્લાની અંદર અત્યારે વરસાદ છે એ ચાલુ છે. તમારા જિલ્લાની અંદર વરસાદ ચાલુ છે કે કેમ મિત્રો એ નીચે કમેન્ટ બોક્સમાં તમે જણાવી દેજો, જેથી કરી બીજા મિત્રો સુધી પણ માહિતી છે એ પહોંચી જાય. તો અત્યારના વિડીયોની અંદર આપણે આગાહી જાણીશું કે ગુજરાતમાં હવે કેટલા દિવસ સુધી આ વરસાદનો ત્રીજો રાઉન્ડ છે એ ચાલુ રહેશે, કારણ કે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર છે એ વરસાદી સિસ્ટમની 3 એક્ટિવિટી છે જોવા મળી રહી છે. એક તો અરબ સાગરની લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે મજબૂત બન્યો, એના કારણે છે એ દરિયાકાંઠાના વિસ્તારોની અંદર 10-10 ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે, સાથે ભેજવાળા પવનો પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા સુધી પહોંચી ગયા છે. બીજી લો પ્રેશર સિસ્ટમ છે એ મિત્રો બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમ મજબૂત બની અને મધ્ય ભારત તરફ આગળ ગતિ કરી રહી છે અને મધ્ય ભારતથી જો મિત્રો ગુજરાત રાજ્ય તરફ એટલે કે પશ્ચિમી ભારતના ભાગ તરફ આગળ વધશે તો ગુજરાતના દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે એ જળબંબાકાર થશે. સાથે વીજળીના કડાકા ભડાકા સાથેની પણ નવી લેટેસ્ટ આગાહી છે જાહેર કરવામાં આવી રહી છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર તમે ખાસ જોઈ શકો છો જે ટ્રફ લાઇન અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. પ્રી મોન્સૂન એક્ટિવિટી તો પૂરી થઈ ગઈ, પરંતુ મોન્સૂન એક્ટિવિટીનો ટ્રફ લાઇન છે એ દર્શાવવામાં આવી રહ્યો છે અને આ મોન્સૂન એક્ટિવિટીનો જે ટ્રફ લાઇન છે એમાં પણ ઘણી બધી એવી આગાહી સામે આવી ગઈ છે કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનું જે સંકટ છે એ જોવા મળી રહ્યું છે. સામાન્ય રીતે મિત્રો વરસાદનું જોર છે એ ઓછું હોવું જોઈએ જુલાઈ મહિનાના અંતિમ દિવસોમાં, પરંતુ અત્યારે જે માહિતી અને આગાહી દર્શાવવામાં આવી રહી છે એમાં વરસાદનું જોર છે એ વધવાનું છે, કારણ કે વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો એ પ્રમાણે અહીંયા તમને છે એ મેપમાં દર્શાવીએ તો અત્યારે આ સિસ્ટમ છે મધ્ય ભારત તરફ પહોંચી ગઈ છે, પરંતુ 27 જુલાઈના રોજ આ કઈ દિશામાં ગતિ કરે એ પણ તમે ખાસ જોજો. તો મિત્રો અહીંયા તમને હાઇલાઇટ કરીને દર્શાવીએ તો આ 2 થી 3 સિસ્ટમો અત્યારે છે એક્ટિવ થઈ છે. હવે એ ગતિ કઈ રીતના કરે તો એ તમને સૌપ્રથમ દર્શાવી દઈએ. તો અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ સતત ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતી સિસ્ટમો છે અને ગુજરાતના ઉત્તર ભાગ અને મધ્ય ભાગના જે વિસ્તારો છે ત્યાંથી લઈ દક્ષિણ ગુજરાત સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારો સુધી વરસાદી એ સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત થઈ અને આગળ વધી રહ્યો છે, જેના કારણે 27 જુલાઈના રોજ ગુજરાત રાજ્યમાં વરસાદ છે એનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. બીજી બાજુ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે મજબૂત બનતો જોવા મળી રહ્યો છે. અહીંયા તમારા સ્ક્રીન ઉપર જોઈ શકો છો જે બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમનો એરિયા છે એ મજબૂત બન્યો છે. એ લો પ્રેશર એરિયા પણ ચાઇના તરફથી આગળ આવ્યો છે અને પશ્ચિમી ભાગ તરફ છે આગળ ગતિ કરશે, એટલે કે પૂર્વ ભાગથી પશ્ચિમી ભાગ તરફ છે એ આ સિસ્ટમનો ઘેરાવો પણ ગતિ કરશે. તેની એક લેટેસ્ટ નવી આગાહી છે પણ શેર કરી દેવામાં આવી રહી છે. હવામાન વિભાગ દ્વારા જે માહિતી આપવામાં આવી રહી છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે હવે ગુજરાત રાજ્ય ઉપર જે સિસ્ટમનો ઘેરાવો છે મજબૂત બન્યો છે એ જ ઘેરાવો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર છે ભારેથી અતિ ભારે વરસાદ લાવશે. તો આ 2 થી 3 એવી આગાહી છે કરવામાં આવી રહી છે એ પણ તમને આજમાં ડિટેલમાં દર્શાવીશું અથવા ડિટેલમાં છે જણાવીશું. ખાસ કરીને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. હવે મિત્રો આજના વિડીયોને એ તમે 1000 કરતાં પણ લાઇક વધારે આપી દેશો તો આપણે આવતીકાલે વહેલી સવારે છે ફરી વખત વરસાદની જે આગાહી મેળવવાની છે અને ગુજરાત રાજ્યમાં હવે મિત્રો સમાચાર સ્વરૂપે પણ માહિતી આપણે છે એ શેર કરવાના છીએ. તો આવતીકાલથી બપોરના સમયે છે એ તમને સમાચારના પણ છે એ વિડીયો જોવા મળશે અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી. અગાઉ મિત્રો આપણે સમાચાર સ્વરૂપે છે એક સિરીઝ શરૂ કરી હતી, જેમાં પણ ઘણા બધા મિત્રોનો સારો રિસ્પોન્સ મળ્યો હતો. તો તમે છે એ કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આવતીકાલે વહેલી સવારે બપોરે આપણે છે એ 12 વાગ્યાના આજુબાજુ છે ફરી વખત વરસાદની આગાહીની સાથે સમાચારના પણ વિડીયો છે એ શેર કરશું. ખાસ કરી મિત્રો, ગુજરાત રાજ્યમાં જે સમાચાર મળતા હશે એ સમાચાર પણ તમને જણાવીશું. તેમાં હવામાનના સમાચાર પણ હશે, સરકારી યોજનાની પણ માહિતી હશે અને બીજે ઘણા બધા સમાચાર પણ તમને જણાવીશું. તો મિત્રો, આવતીકાલે બપોરના 12 વાગે આજુબાજુ છે એ સમય આજુબાજુ તમને નક્કી કરી અને ફરી વખત છે એ કહેશું. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદની જે સિસ્ટમ છે એક્ટિવ થઈ છે, એના જ કારણે વરસાદ પડી રહ્યો છે એ કન્ફર્મ છે, કારણ કે અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ પણ જાહેર કરી દીધું છે કે ગુજરાત રાજ્યમાં 27થી લઈ અને 2 ઓગસ્ટ સુધીનું વાતાવરણ છે એ ભારેથી અતિભારે રહેવાનું છે. એમાં ખાસ કરીને 28 તારીખનું તો વાતાવરણ ગુજરાત રાજ્યમાં ભૂક્કા બોલાવશે. અને અંબાલાલ પટેલે બીજી માહિતી આપી રહી છે કે નદી નાળાઓ છલકાશે, નીચાણવાળા જે ડેમ છે, સરોવર છે એ ઓવરફ્લો થશે, એની પણ માહિતી છે. કારણ કે વરસાદનો જે ત્રીજો રાઉન્ડ શરૂ થવાનો છે એમાં ગુજરાત રાજ્યમાં ભારેથી અતિભારે રહેવાનો છે. અને આ ત્રીજા રાઉન્ડની જે અત્યારે આગાહી લેટેસ્ટ માહિતી સ્વરૂપે મળી રહી છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે, ખાસ સૌરાષ્ટ્રના ભાવનગરથી લઈ ઉના, મહુવા, ઉના તેમજ વેરાવળ, અલંગ, પોરબંદર, દ્વારકા, સલાયા, ભાણવડ, આ જે જિલ્લાઓની અત્યારે લિસ્ટ નામ આપવામાં આવી રહ્યું છે તમામ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે, એટલે કે તે જિલ્લાઓની અંદર વરસાદ ખાબકશે, ધોધમાર વરસાદ પડશે. આ સાથે દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરી દઈએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ અહીંયા તમારી સ્ક્રીન ઉપર તમને છે દર્શાવી દઈએ તો સિસ્ટમનો ટ્રફ છે કઈ રીતના આગળ વધી રહ્યો છે. તો લાઈવ તમે જોઈ શકો છો એ પ્રમાણે સિસ્ટમનો ટ્રફ છે આગળ ગતિ કરી રહ્યો છે. એ સિસ્ટમના ટ્રફના કારણે વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. સતત ગુજરાતને ચારે દિશામાં છે એ વરસાદનો ઘેરાવો બની ગયો છે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે મધ્ય ભારત તરફથી મધ્યપ્રદેશના વિસ્તારોમાંથી એક સિસ્ટમ છે એ ગુજરાત રાજ્ય તરફ આગળ વધી રહી છે અને સર્ક્યુલેશન સાયક્લોનિક સર્ક્યુલેશનની જે ફોર્મમાં છે આ સિસ્ટમ ટ્રાન્સફર થશે અને હવાનું ભેજનું દબાણ છે એ ઓછું હોવાના કારણે વરસાદનું પ્રમાણ વધશે અને સતત ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારો અને મધ્ય ગુજરાતના વિસ્તારોથી પૂર્વ ગુજરાતના અને ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે ધોધમાર વરસાદ પડવાને લઈને પણ નવી લેટેસ્ટ આગાહી છે જાહેર કરી દેવામાં આવી રહી છે. બીજા વિવિધ મોડલોના ભાગરૂપે પણ આજે આપણે માહિતી મેળવશું. એ પહેલાં તમને જણાવી દઈએ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે સિસ્ટમનો સક્રિયતા ભાગ દર્શાવવામાં આવી રહ્યો છે. સતત મિત્રો 27, 28 અને 29 આમ 3 દિવસ, આગામી 3 દિવસની કમ્પેરિઝનમાં છે દર્શાવવામાં આવી રહ્યો છે, જેના કારણે વરસાદનું જોર છે એ 28 અને 29 તારીખના રોજ છે એ ઘટશે, પરંતુ 27 જુલાઈના રોજ એટલે કે આજે વહેલી સવારથી વાતાવરણની અંદર છે મોટો પલટવાર જોવા મળી રહ્યો છે. અને આ સાથે મિત્રો બે લો પ્રેશર સિસ્ટમ તો ગુજરાત રાજ્ય તરફ ઓલરેડી પહોંચી ગઈ છે અને એ સિવાય 29 અને 30 તારીખના રોજ ફરી વખત એક સિસ્ટમ છે એ મધ્ય ભારતના ભાગમાં, જેમાં ઓડિશામાં ડિપ્રેશન બન્યું છે, એ ડિપ્રેશનવાળી સિસ્ટમ મધ્ય ભારતના ભાગ એટલે કે મધ્યપ્રદેશના વિસ્તારમાં પહોંચશે. ત્યાંથી આ સિસ્ટમ ફરી વખત પરિભ્રમણ કરી અને વરસાદનો જોર છે એ જિલ્લાની અંદર, એ રાજ્યની અંદર તો વરસાવશે. સાથે 30 તારીખના બપોર સુધીનો જે સમયગાળો આપવામાં આવી રહ્યો છે અને 1 ઓગસ્ટથી લઈ અને 2 ઓગસ્ટ સુધી એટલે કે બીજી તારીખ સુધીમાં જે વાતાવરણની સિસ્ટમ છે એ બંગાળની ખાડીની લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે વરસાદ આગળ વધી અને જે ઘેરાવો છે એ મજબૂત બનાવશે, જે ગુજરાત રાજ્ય તરફ ગતિ કરતો હોય એવું અત્યારે છે પૂર્વ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. અને ગુજરાત રાજ્ય ઉપર trough line, monsoon trough line જે અત્યારે આપણે કહીએ છીએ એ ટ્રફ લાઇનના કારણે પણ વરસાદનું જોર છે એ અતિ ભારે રહેવાનું છે, વરસાદનું જોર છે એ વધવાનું છે. તો ગુજરાત રાજ્યના ખેડૂતો તૈયાર થઈ જજો. વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળી રહી છે. 2 દિવસથી ઝાપટા સ્વરૂપે વરસાદ ઘણા બધા જિલ્લાઓની અંદર પડ્યો છે. તમારા જિલ્લાની અંદર પણ ઝાપટા સ્વરૂપે વરસાદ પડ્યો છે, પરંતુ એ પહેલાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનતાની સાથે ધોધમાર વરસાદ છે એ ભૂકા બોલાવી રહ્યો છે. વાતાવરણની અંદર જોવા જઈએ તો ગતિ કરતી જે સિસ્ટમ છે સક્રિય થવાના કારણે વરસાદનું જોર છે એ દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ, જેમાં સુરત, નવસારી તેમજ ખંભાત છે, વડોદરા છે, અમોદ છે, રાજપીપળા છે, આહવા, ડાંગ, નવસારી તે જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. વલસાડના પણ જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આ સાથે મધ્ય ગુજરાતની વાત કરવામાં આવે તો છોટાઉદેપુર છે, ડુંગરપુર છે, તેમજ પાલનપુર છે, ઉદયપુરના વિસ્તારો છે. આ સાથે મહેસાણા, અમદાવાદ તેમજ ગુજરાતના મધ્યભાગના વિસ્તારની વાત કરીએ એ પ્રમાણે દાહોદના વિસ્તારની અંદર પણ વરસાદ ભૂકા બોલાવશે. અહીંયા મિત્રો આઈએમડી ડિપાર્ટમેન્ટ એટલે કે હવામાન વિભાગ દ્વારા એક મેપ જાહેર કરવામાં આવ્યો છે. લેટેસ્ટ મેપ છે. આ લેટેસ્ટ મેપમાં જોઈ શકો છો એ પ્રમાણે ઓરેન્જ એલર્ટનો જે ઘેરાવો છે સતત સૌરાષ્ટ્રના 2થી 3 જિલ્લા, તેમાં ભાવનગર, અમરેલી, બોટાદ અને મધ્ય ગુજરાતના ઘણા બધા જિલ્લા જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, દાહોદ, છોટાઉદેપુર તેમજ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતમાં છે મિત્રો સુરત, નવસારી, ડાંગ તેમજ વલસાડ, દમણ, દાદરાનગર હવેલી તેમજ ધ્રોલ અને ધોરાજી, ઉપલેટાના વિસ્તારોની અંદર વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે. આ પ્રમાણે ભાલ પંથકોની અંદર પણ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે અને આ સિસ્ટમના ઘેરાવાના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાતના ભાગો વચ્ચે છે વરસાદનું જોર અતિભારે રહેવાની શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અત્યારે વરસાદનું જોર જે દર્શાવવામાં આવી રહ્યું છે ખાસ કરીને મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે જેમાં મહીસાગર છે, પાટણ છે તેમજ ડભોઈ છે. આ સાથે મિત્રો ડાંગ અને આહવા જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો કહેવામાં આવ્યા છે. એ પછી મધ્ય ગુજરાત તરફ આગળ વધીએ તો દાહોદના વિસ્તારો છે, ધોરાજી ઉપલેટાના વિસ્તારો છે, ઉદયપુર, છોટાઉદેપુર, પાલનપુર, ડુંગરપુર, મહેસાણા, સુરેન્દ્રનગર, અરવલ્લી આ જિલ્લાઓની અંદર વરસાદ છે એ 27 જુલાઈના રોજ ભારેથી અતિભારે પડવાનો છે. ભારેથી અતિભારે વરસાદની આગામી 24 કલાકની લેટેસ્ટ આગાહી છે, એ આગાહી પણ આપણે આજના વિડીયોના શરૂઆતમાં જોઈ છે. તો હવે તમને ખાસ જણાવી દઈએ તો તમે છે અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહેજો, કારણ કે મિત્રો અવારનવાર હવે છે એ લાઈવ તમને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે પણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશું, જેમાં હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ ગતિ કરવાનું છે અને વધવાનું છે, કયા રાજ્યો તરફ અને કઈ દિશા તરફ ગતિ કરશે એ પણ તમને જણાવીશું. અત્યારે ખાસ કરીને રેઇન ડિસ્ટર્બન્સની આગામી 5 દિવસની આગાહી શેર કરવામાં આવી છે, એટલે કે જાહેર કરવામાં આવી રહી છે, જેમાં 27 જુલાઈના રોજ વાતાવરણ કેવું રહેવાનું છે. 27 જુલાઈના રોજ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર છે એ ફરી વખત વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. વહેલી સવારથી બપોર સુધીનું વાતાવરણ છે એ ગુજરાત રાજ્યમાં અતિ ભારે રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. મોટાભાગના જે રાજ્યોના સ્થળો છે એમાં ગાજવીજ સાથે ભારે અતિભારે વરસાદની છે એ આગાહી દર્શાવવામાં આવી રહી છે. હવે કયા જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ દર્શાવવામાં આવ્યું અને કયા જિલ્લાઓની અંદર યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે એ તમને જણાવી દઈએ, અને રેડ એલર્ટની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો અત્યારે મિત્રો રેડ એલર્ટનો જે વિસ્તાર દર્શાવવામાં આવી રહ્યો છે, છોટાઉદેપુર, નર્મદા, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ જે વિસ્તાર દર્શાવવામાં આવી રહ્યો છે એ વિસ્તારોની અંદર છૂટાછવાયા વસ્તી જે સ્થળો છે એની ઉપર અતિભારે વરસાદની સંભાવના રહેલી છે. ધોધમાર વરસાદ પડે એની પણ સંભાવના રહેલી છે. તેમજ ઓરેન્જ એલર્ટ જે દર્શાવવામાં આવી રહ્યો છે, જેમાં અત્યારે ડાંગ, સુરત, ભરૂચ, વડોદરા, પંચમહાલ, ગાંધીનગર તેમજ અરવલ્લી, મહીસાગર અને સાબરકાંઠા અને દાહોદ આ જિલ્લાઓની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે એ જિલ્લાઓની અંદર ભારેથી અતિભારે વરસાદનું જોર છે એ જોવા મળી રહ્યું છે. પરંતુ રેડ એલર્ટની અંદર અતિભારે વરસાદની સિસ્ટમનો ઘેરાવો છે એ મજબૂત બન્યો છે, એના કારણે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર સારો પડી રહ્યો છે. અત્યારે પણ લાઈવ છે એ તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો આ વિડીયો જોઈ રહ્યા છો એ સમયે પણ આ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. હવે મિત્રો 27 જુલાઈના રોજ રેડ એલર્ટનો જે વિસ્તાર છે એ વધ્યો છે, ઓરેન્જ એલર્ટનો પણ વિસ્તાર વધ્યો અને યલો એલર્ટનો પણ વિસ્તાર છે વધ્યો છે. એટલે કે 27 જુલાઈના રોજ જે આગાહી કરવામાં આવી રહી હતી એ પ્રમાણે વરસાદનું જોર છે એ અતિભારે જોવા મળી રહ્યું છે. જેમાં ખાસ કરીને અત્યારે 27 જુલાઈના રોજ વહેલી સવારથી જ કયા જિલ્લાઓની અંદર વરસાદ ભૂકા બોલાવશે એની પણ માહિતી આગાહી સ્વરૂપે આવી ગઈ છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ જિલ્લાઓની અંદર વરસાદ છે ભૂકા બોલાવી રહ્યો છે. આ ત્રણ જિલ્લાઓની અંદર રેડ એલર્ટ છે. સાથે ઉત્તર ગુજરાતના અને મધ્ય ગુજરાતના 4 જિલ્લાઓ, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સુરેન્દ્રનગર, આ 4 જિલ્લાઓની અંદર પણ ભારેથી અતિભારે વરસાદનું જોર રહેલું છે. આ સાથે મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે 4 જિલ્લાઓ, જેમાં પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે ભારેથી અતિભારે રહેલું છે. અને મહારાષ્ટ્ર, મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર 2 જિલ્લાઓ દર્શાવવામાં આવી રહ્યા છે, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી. તો આ જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે એ ભારેથી અતિભારે રહેવાનું છે. હવે યલો એલર્ટના સ્વરૂપે છે એ ગુજરાતના લગભગ તો દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે સમાન પડવાનો છે, એટલે કે હળવોથી મધ્યમ વરસાદ રહેવાનો છે. સાથે ગુજરાતમાં અત્યારે વાતાવરણની અંદર છે એ ક્લાઇમેટ ચેન્જની અસર પણ જોવા મળી રહી છે. ઘણા બધા મિત્રો કમેન્ટ કરીને કહી રહ્યા હતા કે તમે જે આગાહી કરો છો એ આગાહી સાચી પડે છે, ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ પણ પડે છે. તો મિત્રો તમને જણાવી દઈએ કે આપણા દ્વારા જે આગાહી આપવામાં આવી રહી છે અથવા તો માહિતી આપવામાં આવી રહી છે, દરેક આગાહી અને માહિતી ખાસ કરીને ઓફિશિયલી જે હવામાન વિભાગ દ્વારા અથવા પરેશભાઈ ગોસ્વામી કે પછી અંબાલાલ પટેલ દ્વારા જે માહિતી શેર કરવામાં આવી હોય, ઓફિશિયલી રીતે માહિતી આપવામાં આવી હોય, એ જ પ્રકારની માહિતી હોય છે, જેના કારણે દરેક આગાહી છે સાચી પડતી જોવા મળી રહી છે. અને દરેક માહિતી પણ તમે છે એ જાણો છો અને સાંભળો છો, જેના કારણે છે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જે છે એ આગળ વધતો હોય તો એની પણ માહિતી તમને દર્શાવવામાં આવતી હોય છે. તો એ જ પ્રકારની અત્યારે છે એ તમને માહિતી અને આગાહી આપવાની છે. આવનારા સમયની અંદર પણ આ માહિતી આપવાની છે. ગુજરાત ઉપર 28 તારીખ અને 29 તારીખનું વાતાવરણ કેવું રહેવાનું છે સૌ પ્રથમ તમને જણાવી દઈએ તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠાના વિસ્તારોની અંદર સુરેન્દ્રનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, ભરૂચ આ જિલ્લાઓની અંદર છે વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો આગામી 3 દિવસની આગાહી છે જાહેર કરવામાં આવી છે. હવે પછી મિત્રો 2 ઓગસ્ટ સુધીની પણ માહિતી આવી ગઈ છે, નવી આગાહી છે શેર કરી દેવામાં આવી રહી છે, પરંતુ તમને એ આગાહી આવતીકાલે જણાવીશું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે હજુ વધવાનું છે. વરસાદની જે સ્થિતિ અત્યારે જે દર્શાવવામાં આવી રહી છે એના કરતાં ડબલ વરસાદ છે એ પડવાનો છે, એ પણ તમને છે એ આવતીકાલે માહિતી સ્વરૂપે આગાહી જણાવીશું. તો મિત્રો આજનો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો, જેથી કરી દરેક લોકોને કામની અને ઉપયોગી આગાહી અને માહિતી છે એ વિડીયો સ્વરૂપે મળી જાય.